જોટાણા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રાષ્ટ્રધ્વજને સલામી આપી. મેડ ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન મળે તે માટે વપરાશમાં સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા લોકોને અનુરોધ કરતા અધ્યક્ષશ્રી. મહેસાણા જિલ્લામાં શ્રીરામ સર્વ વિદ્યાલય જોટાણા ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. વિધાનસભા અધ્યક્ષશ્રીએ રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ જીપમાં સવાર થઈને અધ્યક્ષશ્રીએ નાગરિકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના વિકાસ માટે અધ્યક્ષશ્રીના વરદ હસ્તે રૂપિયા પચીસ લાખનો ચેક જિલ્લા કલેક્ટરશ્રીને અર્પણ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત વહીવટીતંત્રના વિવિધ વિભાગોમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારી, કર્મચારીશ્રીઓ તેમજ રમતવીરોને અધ્યક્ષશ્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર, શિલ્ડ, ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મહેસાણા જિલ્લાની બે શ્રેષ્ઠ શાળાઓને પારિતોષિક આપી સન્માનિત કરવામાં આવી હતી. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વના કાર્યક્રમ બાદ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત અધ્યક્ષશ્રી તેમજ મહાનુભાવોએ શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ ઉપરાંત અધ્યક્ષશ્રીએ રોપા વિતરણ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. Bureau chief Chetan Patel, M G live news, Mehsana.
રાષ્ટ્રીય પર્વનો પ્રસંગ એ રાષ્ટ્રીય ભાવને વધારે પ્રજ્વલ અને વધુ દેશભક્તિનો ભાવ મનમાં જાગે તે માટે હોય છે. આજના સમય પ્રમાણે સ્વદેશીપણાનો ભાવ એ આપણા બધાના મનમાં કેળવાય. બને રાષ્ટ્રનો ધર્મ સ્વદેશી, વૈભવ મંત્ર સ્વદેશી, સ્વતંત્રતાનો પ્રાણ સ્વદેશી, હો યુગ ધર્મ સ્વદેશી, હો યુગ ધર્મ સ્વદેશી. મહેસાણાને આંગણે આજે રાષ્ટ્ર પર્વ નિમિત્તે હું તમામ પ્રજાજનોને હૃદયથી અભિનંદન આપું છું. ખાસ કરીને સિંદૂર ઓપરેશન દ્વારા ભારતની સૈન્ય દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર જે દરેક નાગરિકને ગૌરવ અપાવે તે પ્રમાણેનું પરાક્રમ કર્યું છે, તે બદલ સૈન્યને પણ હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન.